ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે વલભીપુરના ચોકના ઢાળ પાસેથી એક ટેન્કર દારૂ ભરેલું ઝડપી લીધું હતું. ભાવનગર એલસીબી પોલીસે ચોકના ઢાળ પાસે રાત્રિ દરમિયાન વલભીપુરથી આવેલ ટેન્કરને ઊભું રાખીને તપાસતા ઇંગ્લિશ દારૂની બોટલો પંદર હજાર એકસો છવ્વીસ અને બિયર નંગ બે હજાર સોળ મળી કુલ રૂપિયા તેત્રીસ લાખ ત્રણ હજાર બસો ચાલીસનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી લીધો હતો. તેની સાથે કરનારામ જયરૂપારામ કાલર રહે રાજસ્થાનવાળાને પણ ઝડપી લીધો હતો. જો કે દારૂ મોકલનાર અને અન્ય બે શખ્સો રાજેશ આસુરામ રાણા હરિયાણાવાળો, રાજુ જાટ રાજસ્થાનવાળો અને રંઘોળા ચોકડી ખાતે લેનાર પાર્ટી મળીને કુલ ચાર શખ્સો વિરુદ્ધ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં એલસીબી પોલીસે ધોરણસર ગુનો નોંધાવ્યો છે. જો કે પોલીસે દારૂ, મોબાઈલ અને ટેન્કર મળીને ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસનો મુદ્દામાલ કબજે લીધો હતો.